વિવાદોમાં આવેલી khyati hospital કાંડ મુદ્દે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વાત અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કયા મોટા ખુલાસા કર્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે Ahmedabad khyati hospital કાંડ વિશે, તો એક કેમ્પ યોજાયો હતો જેમાંથી 19 જેટલા દર્દીઓને અમદાવાદ ખાતે સારવાર હેઠળ લઈ આવવામાં આવ્યા હતા, જેમાંથી તેમના પરિવારજનોને પૂછ્યા વગર જ તે 19 લોકોના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને તેમાંથી 2 દર્દીઓ મોતને ભેટ્યા હતા. જોકે અત્યારે હાલ વિપક્ષ પણ મેદાને આવ્યું છે. તે બધાની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે khyati hospital કાંડ છે તેને લઈને અનેક મોટા ખુલાસા કર્યા છે. ત્યારે સૌથી પહેલા તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
સર્વપ્રથમ તો આ ઘટના સામે આવતા જ હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા તાત્કાલિક હેલ્થ વિભાગના વિવિધ અધિકારીઓને આની ઉપર તપાસનો આદેશ આપવામાં આવ્યો હતો. મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક આ વિભાગ અને ખાસ કરીને એમની જે ઇન્ક્વાયરી છે એ ઇન્ક્વાયરીના રિપોર્ટ બાદ હેલ્થ વિભાગ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને મહેસાણામાં, અમદાવાદ શહેરમાં આ બધી જ ફરિયાદો પર જે તપાસ છે એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ ફરિયાદમાં જે કોઈ કલમો છે એ આજ સુધી આ પ્રકારની ઘટનામાં સૌથી વધુ કલમો અને કડકમાં કડક કલમોનો આની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે અને નામજોગ બધા જ જે કોઈ આની અંદર કલ્પ્રિટ નજરે પડી રહ્યા છે તમામ લોકોના નામજોગ આ ફરિયાદ લેવામાં આવી છે. કોઈ બી પ્રકારની છટકબારી ના રહે તે માટે હેલ્થ વિભાગ અને પોલીસ વિભાગ એ સાથે મળીને કામગીરી કરી રહી છે અને અલગ અલગ ટીમો જે લોકો ભાગી છૂટ્યા છે તે લોકોને પકડવા માટે બનાવવામાં આવી છે અને એ ઝડપથી પકડીને આ લોકોને કડકથી કડક સજા થાય તે માટે હેલ્થ વિભાગના માર્ગદર્શનમાં અને પોલીસ વિભાગ સાથે મળીને કામગીરી કરી રહી.
આ સાંભળીને એવું લાગે છે કે હર્ષ સંઘવી કહી રહ્યા છે કે જલ્દીમાં જલ્દી કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આ ઘટના બની એને પણ ઘણો સમય થઈ ગયો છે, હજી સુધી તો કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને આવી જ રીતે અનેક માસૂમ લોકો મોતને ભેટે છે. આની પહેલા પણ અનેક એવી ઘટનાઓ સામે આવી છે જેમાં માસૂમ લોકો મોતને ભેટ્યા છે. તેવામાં હવે ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં એક નવો રાજકીય વળાંક પણ સામે આવ્યો છે. આની પહેલા પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હોય કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ હોય, દરેક લોકો મેદાને આવ્યા હતા. તે બધાની વચ્ચે ઋષિકેશ પટેલ છે, જે આરોગ્ય મંત્રી છે, તે અત્યારે તપાસ કરી રહ્યા છે તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પરંતુ ઋષિકેશ પટેલ કેવી તપાસ કરી રહ્યા છે તે પણ એક સવાલ છે, કારણ કે જો તેમના દ્વારા તપાસ કરવામાં આવતી હોત તો અત્યાર સુધી ભાજપ સરકાર અથવા તો ખ્યાતિ હોસ્પિટલને લઈને કોઈક ઠોસ નિર્ણય લેવામાં આવ્યો હોત અને જે પરિવારજનોએ પોતાના પરિવારને ગુમાવ્યો છે તેને લઈને પણ કાર્યવાહી કરવામાં આવી હોત. પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી ન થતા હર્ષ સંઘવી ઉપર પણ સવાલ ઉઠ્યા છે, તેની સાથે જ ભાજપ સરકાર ઉપર પણ સવાલ ઉઠ્યા છે. જોકે આ બધાની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.